242 લોકોને લઈને જતું વિમાન હવાઈ પાંખો, એ હવાઈ પાંખો છે મોતની પાંખો બની જશે ક્યારે એની કલ્પના કોઈએ નહીં કરી હોય. આ પ્રકારનું અણધાર્યું મૃત્યુ કોઈએ ક્યારે નહીં વિચાર્યું હોય અને એટલે જ એ જેટલા પણ લોકોનો જીવ ગયો છે તમામ લોકોના પરિજનો છે ઈશ્વરની પાસે ફરિયાદ કરી રહ્યા છે. એ પ્રાર્થના તો કરી રહ્યા છે કે દિવંગત આત્માને શાંતિ મળે, પણ એની સાથે હજારો ફરિયાદો છે કે ઈશ્વર, આ પ્રકારનું મૃત્યુ કેમ આ લોકોને આપ્યું જેના એ લોકો હકદાર નહોતા. ટેકનિકલ એરર કે જે પણ કોઈ કારણ હોય એના કારણે આ પ્રકારની દુર્ઘટના સર્જાઈ. એ દુર્ઘટના સર્જાઈ એમાં અરવલ્લીના, સુરતના, પછી ગાંધીનગરના, એની સાથે વડોદરાના, એની સાથે ભરૂચના ઘણા બધા લોકો એવા છે કે જે એ પ્લેનની અંદર મુસાફરી કરી રહ્યા હતા. અમદાવાદના લોકો પણ છે. ઘણા લોકો એવા હતા કે નવા જીવનની સફરની શરૂઆત કરવા માટે જઈ રહ્યા હતા લંડન. પતિ ત્યાં ઘણા સમયથી સ્થાયી હતા અને પત્ની અહીંયા ડૉક્ટરી કરતી હતી અને ત્રણ દીકરાઓને પત્ની સાથે એ લંડન જઈ રહ્યા હતા અને અચાનક ફ્લાઇટ ક્રેશ થઈ. જીવનની નવી સફરની શરૂઆત છે એ આવી રીતે અંતિમ સફર બની જશે એની કલ્પના એમણે કદાચ નહીં કરી હોય. કોઈ દીકરીને મળવા જતું હતું, કોઈ દીકરાને મળવા જતું હતું. ઘણા બધા લોકો એવા છે કે જે ફ્લાઇટમાં નહોતા, એ ત્યાં ગ્રાઉન્ડ પર હતા. એક બા છે જે ચાની કીટલી ચલાવતા હતા અને એનો દીકરો ત્યાં બાજુમાં ખાટલામાં સૂતો હતો ને ધડામ કરતું પ્લેન ક્રેશ થયું. એ કાટમાળ જે પડ્યો એમાં એને એનો દીકરો ગુમાવ્યો. એ 14 વર્ષના દીકરાનો શું વાંક હતો એવું એ બા પણ પૂછી રહ્યા છે. દરેક વ્યક્તિ સવાલ કરી રહ્યો છે કે શું વાંક હતો જેના કારણે આ ઘટના બની. ઈશ્વરને ફરિયાદ કરી રહ્યા છે, એ દરેક પરિસ્થિતિને કોસી રહ્યા છે, પણ પરિસ્થિતિની સામે ક્યારેય કોઈનું કશું ચાલતું નથી, આપણે જાણીએ છીએ. પણ જે પરિસ્થિતિ સર્જાઈ છે એ અતિશય પીડાદાયક છે અને એટલે જ આ ઉગ્રતા ઈશ્વરની સામે, આ ક્રોધ કે આ ગુસ્સો કે આ પીડા એ જાહેર થાય એ સ્વાભાવિક છે. અરવલ્લીના એક જયશ્રીબેન હતા કે જે લંડન જઈ રહ્યા હતા. એમને બહુ જ એમનું સપનું હતું કે લંડન જાય, એમને વિદેશ જવાનો બહુ જ શોખ હતો, કેમ કે એમના પતિ ત્રણેક મહિના પહેલાં એમના લગ્ન થયા હતા અને એમના પતિ ત્યાં સ્થાયી થયેલા છે લંડનમાં અને એ પતિ પાસે જઈ રહ્યા હતા લંડન. અને એમણે ક્યારેય વિચાર્યું નહીં હોય કે હજુ તો હમણાં જ લગ્ન થયા છે અને એમનું જે સપનું છે લંડન જવાનું એ માત્ર સ્વપ્ન જ બનીને રહી જશે અને આ પ્રકારની કરુણ ઘટના સર્જાશે. એ જયશ્રીબેનની દાદાની દીકરી છે, એ પીડા વર્ણવી રહી છે, રડતા રડતા કહી રહી છે કે છેલ્લે તો મારે વાત જ નથી થઈ ફોન પર એની સાથે. એવા ઘણા બધા લોકો છે કે જે હજુએ ફોન કરી રહ્યા છે પરિવારજનોને. આટલી બધી કરુણ પરિસ્થિતિની વચ્ચે એક આશા એવી છે કે કદાચ ક્યાંકથી કોઈ ફોન ઉપાડી લે અને માહિતી મળી જાય. એ જયશ્રીબેનના પરિજનો છે એ શું કહી રહ્યા છે સાંભળીએ.
मेरा नाम पटेल भावना है। जयश्री मेरी फोई की छोकरी थी और वो लंदन अपने पति के साथ शादी के बाद जा रही थी। वो हमारा उसका पति लंदन ही रहता था और वो उसके पास जा रही थी, वहाँ ही जॉब करनी थी, इसलिए वो लंदन शिफ्ट होने के लिए जा रही थी। और
उनकी शादी कब हुई थी?
उनकी शादी 18 जनवरी पर हुई थी, 3 महीने पहले, 18 जनवरी 2025 में। और वो लोग 10 ही दिन, 15 ही दिन साथ में रहे थे और हमारे जमाई जन लंदन जा चुके थे और वो अब जा रही थी और रास्ते में ही प्लेन क्रैश हो गया।
क्या कहोगे पूरी घटना के ऊपर?
उसको बाहर जाने का बहुत शौक था, इसलिए वो जा रही थी और उसका बहुत सपना था पहले से ही कि मैं बाहर जाऊँ और लंदन में ही रहूँ।